વડોદરામાં બળવાખોરોએ ફરી ભાજપને હંફાવ્યો છે. વડોદરા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભાજપના બળવાખોરોનો વિજય. બળવાખોરોએ ભાજપે મેન્ડેટ આપેલા ઉમેદવાર મુકેશ જશવંત પટેલને હરાવ્યા. ભાજપના મેન્ડેટના અનાદર કરી બળવો કરનાર પ્રવીણભાઈ મણિભાઈ પટેલનો વિજય થયો છે. જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં છ મતથી બળવો કરનાર ઉમેદવારની જીત થઈ છે. ભાજપે ઉપપ્રમુખ માટે મેદાને ઉતારેલા ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ પટેલની પણ હાર થઈ છે. ભાજપ સામે બળવો કરનાર કૌશિક મનહરભાઈ પટેલ ભાજપ ઉમેદવારને હાર આપી છે. રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલ પટેલ ફરી બિનહરીફ જાહેર થયા છે. તો ચૂંટણી જાહેર થઈ ત્યારથી ભાજપના સભ્યોનો આ વિવાદ વકર્યો હતો.
મતદાન યોજાઈ એમાં પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે અમને બંનેને તેર તેર મત મળ્યા છે અને સામે મુકેશભાઈ જસવંતભાઈ પટેલને છ મત મળ્યા છે. મેન્ડેટ એમનો પાર્ટીની રીતે આવ્યો હશે એ અમને ખ્યાલ નથી. કોંગ્રેસ ભાજપને અમે બી ભાજપની વિચારધારા સાથે જ જોડાયેલા છે. અમે સહકારી પ્રવૃત્તિ સાથે વિશેષ જોડાયેલા છે. સક્રિય રાજકારણ કરતા અને સહકારી રાજકારણ સાથે અમે વિશેષ રીતે જોડાયેલા છે. અને
વડોદરા જિલ્લા સહકારી સંઘની આજે પ્રમુખ, ઉપપ્રમુખ, અન્ય ત્રણ હોદ્દાની ચૂંટણી હતી. એમાં ત્રણ હોદ્દાઓ બિનહરીફ તરીકે આજે જાહેર થયા છે અને પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણી અમારે મેન્ડેટ પણ આવ્યા હતા. એમાં મેન્ડેટ વાળાને છ છ મત મળ્યા છે અને સામે ચાલુ પ્રમુખ તરીકે પ્રવીણભાઈ હોય એમને તેર તેર મત મળ્યા હોય, ત્યારે ખરેખર પાર્ટીના ઉમેદવારો હાર્યા છે એ બદલ હું પ્રમુખ તરીકે જવાબદારી લઉં છું.
તો પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણીમાં બંને પદ પર બળવાખોરોનો વિજય થયો છે. ભાજપને ઝટકો લાગ્યો છે. બળવાખોરોએ ફરી ભાજપને હંફાવ્યો છે. મહત્વનું છે કે વડોદરા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં ભાજપના બળવાખોરોનો વિજય થયો છે. ભાજપને બળવાખોરોએ હરાવ્યું છે. મહત્વનું છે કે બળવાખોરોએ ભાજપને મેન્ડેટ આપેલા ઉમેદવાર મુકેશ જશવંત પટેલને હરાવ્યા છે. ભાજપના મેન્ડેટનો અનાદર કરી બળવો કરનાર પ્રવીણભાઈ મણિભાઈ પટેલનો વિજય થયો છે. તો ભાજપે મેન્ડેટ આપેલા બે ઉમેદવારો હાર્યા છે અને વિજય થયો છે. પ્રમુખ અને ઉપપ્રમુખ પદની ચૂંટણીમાં બળવો થયો છે. આ સાથે જ પ્રવીણભાઈ મણિભાઈ પટેલનો વિજય થયો છે. જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં છ મતથી બળવો કરનાર ઉમેદવારની આખરે જીત થઈ છે.